મુન્દ્રા તાલુકાના ભાજપ પરિવાર દ્વારા સાંસદ વિનોદભાઈ ચાવડાના જન્મદિવસની સેવાકીય પ્રવૃત્તિઓ દ્વારા ઉજવણી કરાઈ. સાંસદ વિનોદભાઈ ચાવડાના જન્મદિવસની મુન્દ્રા ખાતે મુન્દ્રા તાલુકા ભાજપ પરિવાર દ્વારા જીવદયા, માનવ સેવા અને શિક્ષણના કાર્યો કરી ભવ્ય ઉજવણી કરાઈ હતી. ભુજપર ગૌશાળા ખાતે ગાયોને નિરણ તેમજ દેસલપર ગામની કસ્તુરબા વિદ્યાલય ખાતે બાલિકાઓને શિક્ષણ કીટ વિતરણ કરાઈ હતી. કીર્તિભાઈ કેસવાણી, મહિપતસિંહ બેચુભા જાડેજા, મહેન્દ્રસિંહ જામસાહેબ, મહેન્દ્રભાઈ ગઢવી, રતનભાઈ ગઢવી, શક્તિસિંહ જાડેજા, કુલદીપસિંહ જાડેજા, હરેન્દ્રસિંહ જાડેજા, ભાવેન્દ્રસિંહ જાડેજા, દેવસીભાઈ પાતરિયા, મનોજભાઈ ગઢવી સહિતનાઓએ સાંસદ વિનોદભાઈ ચાવડાના જન્મદિવસની ઉજવણીમાં જોડાયા હતા.
આજરોજ કચ્છ અને મોરબીના સાંસદ તથા ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી એવા વિનોદભાઈ ચાવડાજીનો આજે જન્મદિવસ હતો. મુન્દ્રા તાલુકા ભારતીય જનતા પાર્ટી પરિવાર, મુન્દ્રા તાલુકા યુવા ભાજપ તરફથી આજે એના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. મુન્દ્રા તાલુકા ભારતીય જનતા પાર્ટી દ્વારા ભુજપુર પાંગડાપુર મધ્યે ગાયોને ગાજરનો નીલો ચારો, ગોળ ખવડાવવામાં આવ્યો તથા ગૌશાળા માટે જે એ લોકોની પાસે વિકલાંગ જે ગાયો હોય છે એમનો ત્યાં ઉછેર કરવામાં આવે છે, એમના માટે પચીસ હજાર રૂપિયાનું દાન પણ ભારતીય જનતા પાર્ટી દ્વારા આપવામાં આવ્યું. મુન્દ્રા તાલુકા યુવા ભાજપ દ્વારા દેસલપર કંઠી મધ્યે આવેલ કસ્તુરબા વિદ્યાલયમાં ત્યાં જે અભ્યાસ કરી રહી છે બાલિકાઓ, એમને વિદ્યાર્થીની કીટ શિક્ષણની તેમજ એમને બપોરનું ભોજન પણ પીરસવામાં આવ્યું. બધું મળીને સમગ્ર તાલુકામાં જેમ ભારતીય જનતા પાર્ટી ધારાસભ્યશ્રી, સાંસદશ્રી તથા અન્યની મહાપુરુષોના જીવન ચરિત્ર વિશેની જ્યારે ઉજવણીમાં ભાગ લેતું હોય છે, એ જ પ્રણાલી મુજબ આજે સમગ્ર મુન્દ્રા તાલુકા ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલી પાંખ, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી મહિપતસિંહ જાડેજા તેમજ તમામ તાલુકા પંચાયતના સદસ્યો, જિલ્લા પંચાયતના તમામ સદસ્યો, પાર્ટીના મંડળના તથા મોરચાના તમામ હોદ્દેદારો એમાં ઉપસ્થિત રહ્યા. બધાએ વિનોદભાઈ ચાવડાને દીર્ઘાયુષ્ય મળે એવી ભગવાન પાસે પ્રાર્થના કરવામાં આવી. અસ્તુ.
આજ રોજ આપણા માનનીય સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાના જન્મદિવસ નિમિત્તે મુન્દ્રા તાલુકા ભાજપ તેમજ ચૂંટાયેલી પાંખ દ્વારા દેસલપુર ગામે કસ્તુરબા વિદ્યાલય ખાતે બાલિકાઓને શિક્ષણ કીટ તેમજ ભોજન અને ભુજપુર જે પાંગડાપોળ છે, ત્રણ હજાર જે જાનવરો છે ત્યાં પણ જીવદયાની પ્રવૃત્તિઓ માટે ગાજર તેમજ ગોળ ખવડાવવામાં આવ્યું. આ નિમિત્તે પાર્ટી તરફથી, પાર્ટીના કાર્યકર્તાઓ તરફથી ચૌદ હજાર અને અમારા મુન્દ્રા તાલુકા સંગઠનના મહામંત્રી શ્રી કીર્તિભાઈ ગોર તરફથી અગિયાર હજાર દાન દેવામાં પણ આવ્યું અને સારી રીતે જીવદયાનું કાર્ય થાય અને વિનોદભાઈ ચાવડા અમને ખૂબ સાથ સહકાર આપે છે અને વિકાસના કામો પણ ખૂબ થાય છે.
ગુજરાત પ્રદેશ ભાજપના મહામંત્રી તથા કચ્છ મોરબીના યુવા સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાના જન્મદિવસ નિમિત્તે આજે મુન્દ્રા તાલુકા ભાજપ પરિવાર તરફથી વિવિધ સેવાકીય કાર્યો કરી અને તેમના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. કચ્છ ધન્યાની મા આશાપુરાને પ્રાર્થના કરી છે કે તેમને દીર્ઘ આયુષ્ય આપે અને હજી પણ વધારે સેવાકીય કાર્ય કરવાની શક્તિ આપે એવી મા આશાપુરાને પ્રાર્થના કરી છે. અસ્તુ, જય માતાજી.
આજે જ્યારે કચ્છ અને મોરબીના સાંસદ અને પ્રદેશ ભાજપના મહામંત્રી વિનોદભાઈ ચાવડા ખૂબ જ પ્રજા માટે સારા કાર્ય કરી રહ્યા છે અને એમના જન્મદિવસ નિમિત્તે વિવિધ સેવાકીય કાર્યો, એટલે કે ગૌ સેવાનો છે કે સ્કૂલનો છે, એ બધી બધી વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓ કરવામાં આવી અને બહુ લાંબો જીવન જીવે એવી અમે માતાજીને પ્રાર્થના કરીએ છીએ.